કે યમે વેશ વૃણુતે તેન લભ્ય. જ્યારે ભગવાન કૃપા કરે ને ત્યારે વ્યક્તિને ભક્તિની અંદર રસ લાગે. કોઈ સાધક છે એ આવે અને નક્કી કરે કે મારે સાધના કરવી છે, તો એ ન થઈ શકે. ભગવાન એની પસંદગી કરે, પ્રભુ એને બોલાવે કે તું આવજે. એટલા માટે જ ભાગવતજીની અંદર જેમ કીધું કે મદ ભક્તા યત્ર ગાયંતી, જ્યાં મારા ભક્તો મારું ગાન કરે છે. ભગવાનને ભક્ત પ્રિય છે અને ભક્તને ભગવાન પ્રિય છે. ભગવાન માટે ભક્ત છે એ અવતાર ધારણ કરે અને ભક્ત માટે ભગવાન ગમે ત્યારે ગમે તે ભાવથી બોલાવે, રામ નામ લઈ ગઈ અને જે એમનું સ્મરણ કરે ત્યાં ભગવાન આવીને બિરાજિત થઈ જાય. કલયુગની અંદર એટલા માટે જ કહેવાનું સકલ કલી કલી કલ્મષ વિધ્વંસીને, કલયુગની અંદર તો બધા જ પાપોનો નાશ છે એ રામ નામની અંદર છે. અને જે જે ભક્તો હૃદયથી એકવાર રામ બોલે, અને રામ એટલે કોઈ સામાન્ય મંત્ર નહીં, મહામંત્ર છે, મંત્રરાજ કહેવાય. જે ભગવાન રામનું ચરિત્રનું ગાન કરે, અને ત્યાં સુધી શાસ્ત્રકારો કહે છે ચરિત્રનું ગાન તો બહુ દૂરની વાત છે, ખાલી શ્રવણ કરે, પવિત્ર કાનથી સાંભળે તો ભગવાન હૃદયની અંદર બેસી જાય. અને કાન એટલા માટે જ હોય છે હૃદયની અંદર ભગવાનને સ્થાપિત કરવા માટે. ભગવાનના ગુણગાન થતા હોય, ભગવાનનું સંકીર્તન થતું હોય, ભગવાનનું નામ લેવાતું હોય, ત્યાં ભગવાન આવીને બિરાજિત થાય. અને અવડો મોટો સુંદરકાંડ કેવી સરળતાથી પૂર્ણ થઈ જાય ખબર ન પડે. બાપાએ સેવાનો મોકો આપ્યો એટલા માટે જ કહેવાય ને યમે વેશ વૃણુતે તેન લભ્ય. એમને અહીંયા બોલાવ્યા છે. જે બધા વિપ્રવૃંદ છે એ બધા વૈદિક યજ્ઞ યાગાદિક કર્મ કરવા વાળા છે. નિત્ય યજ્ઞ યાગાદિક કર્મ છે એ કરે છે અને યજમાનોનું કલ્યાણ કરે છે. એ લોકો આજે સુંદરકાંડ કરવા આવ્યા છે. વેદથી તો ઠાકોરજીની સેવા કરે છે, બાપાની સેવા કરે છે, પણ આજે સુંદરકાંડનો પાઠ કરી એમનું ગાન કરી અને પોતાની વાણીને પવિત્ર કરવા માટે આવ્યા છે. એટલે વેદ પાઠી બધા બ્રાહ્મણો છે. આ બધા યજુર્વેદી બ્રાહ્મણો છે. યજુર્વેદની અંદર અલગ અલગ શાખાઓ છે, એ શાખાઓના બ્રાહ્મણો છે.
અને ભગવાનની અસીમ કૃપાથી, આમ તો કૃપા છે ને વરસતી જ હોય, વ્યક્તિએ જાગૃત રહેવાની જરૂરિયાત હોય ખાલી. જો જાગૃત થઈ જાય ને તો ખબર પડી જાય કે વરસે જ છે. પણ જ્યારે વ્યક્તિ છે જાગૃત ન હોય ત્યારે એને ખબર નથી પડતી કે ભગવાનની કૃપા વરસે છે. અને એમાં ભીંજાવાનો અવસર છે ને એ બધાને નથી મળતો. જે જે ભગવાનના નામનું ગાયન કરે છે, ભગવાનના નામનું સ્મરણ કરે છે, એ લોકો એની અંદર ભીંજાય છે. અને જે ભીંજાય છે એને ભગવાન ક્યારેય સુકાવા દેતા નથી. જેનું હૃદય ભીંજાય, જેનું જેની આંખ ભીંજાય, એને ભગવાન છે એ ક્યારેય સુકાવા દેતા નથી. એનું હૃદય નવપલ્લવિત બને. દરરોજ ભગવાનનું સ્મરણ કરીને પોતાનું જીવન જીવનારા બને. ભગવાનની વાણીથી સેવા કરી, હનુમાન ચાલીસાનો પાઠ કરી, પૂર્ણ ભાવથી, પૂર્ણ શ્રદ્ધાથી, હૃદયની અંદર જે ભાવ હોય ને ઉમળકો આવવો જોઈએ હૃદયની અંદર. આવો સુંદર મજાનો પાઠ કર્યો અને હવે હનુમાન ચાલીસા બોલીએ. હનુમાન ચાલીસા તો બધા બોલે, બધાને આવડે.